જલ્દી આવો હો. જો જો અવાજ સંભળાય?
હમ.
હમ ફૂફાડો મારે.
આ કેટલું અકળાયું?
અકળાયું છે.
આ અકળાવો તમે ને પથારી મારી ફરી જાય.
એટલે એક સાઈડમાં ઉપર.
હા હા, એ તો વળશે. એ જોડે શું કરતો? આ માથામાં ધક્કો મળે ને.
એક જ હતું ને આ પથારી નીચે, બીજું કઈ નતું ને?
ના.
ના.
પાકું?
હા.
પાકું પાકું.
ના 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 ભાઈ, તારે બચાવવા આવ્યા છીએ, શાંતિ રાખો. જલ્દી આવો હો. જો જો જો,
હમ.
એટલે આડો વિડીયો ઉતાર, યુટ્યુબમાં નાખવાનો ભાઈ. અહીં આવતો.
હા.
આજે આપણે બારેજી સ્ટેશન વિસ્તારમાં સ્નેક રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. એક ઘરમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ જે ઘૂસી ગયેલ છે અને ખૂબ જ ગુસ્સામાં છે, જેને રેસ્ક્યુ કરી હવે જંગલમાં રિલીઝ કરીશું. લે, વિડીયો ચાલુ છે ને? છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા,
આ પેલો મિનિયાની જ્યાં તે ઊંચી થઈ ગઈ હવે. હા, તો ક્યાં ગયા જતો રહ્યા.
હવે બીક લાગતી હતી.
હવે બીક લાગતી હતી. હવે તું ખસી જા પૈસા.
જેને હવે આપણે રેસ્ક્યુ કરીશું અને જંગલમાં રિલીઝ કરીશું. આમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર રહેલું હોય છે અને વરસાદના વાતાવરણના લીધે આ અત્યારે બહાર જોવા મળે છે તેના ભોજનના શોધમાં. લે ચાલો, સ્ટોપ કરી દે, વિડીયો સ્ટોપ કરી દે.
હમ.
કેટલું અકરાયેલું પણ નરેશ મને એમ કે નતું આ.
હમણાં જ ફેસબુક પર તમે મૂક્યો જો બહેણીમાં પૂર્યો ચેવડો મોટો હતો એ.
આડો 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 આડો. એ નાગણ જ હતી કાલે
ચોકન.
સાખેજમાં, માં હારીમાં.
હવે બંધ કરવાનું.
કેટલું ઊંચી.
ચાલુ તો કર.
આઈ જા, આઈ જા, આઈ જા,
હમ. આમાં
આઈ જા, બહાર આય, બહાર બહાર બહાર.
એટલે તેમ.
હમ.
વિડીયો ચાલુ છે ને,
લે હાર્દિક.
હમ.
બોલશો નહીં.
હવે આમાં વાળા.
વિપુલને બોલાવો ને, જોવાનો હાફ છે ને, વિપુલ આવતો નહીં.
એ પેલી બાજુ
એક ફૂટ ઊંચો છે.
આ બૂટ ચાલશે?
નહીં પહેરવા આવે કઈ. હા, ઠંડો પડવા દો પહેલા, શાંત થવા દો.
બાર નંબર તને આવી ગયા.
બસ, વિડીયો બંધ કરી દો. બસ ઉતારજે એટલે વિડીયો યુટ્યુબમાં નહીં આવવાનો તો એટલે પકડજે. ચાલો, હવે ઇજ્જતથી જો ભાથીજીનું ગોગા નામ દીધું, ચેવો આવ્યો.
નહીં, આ બે હાથ દે ને, ખુલ્લા બે હાથ દે બસ. લે તું આમ ના લાય ને, ઘેર જવું હોય ને તું પાછો વળી.
તમે વચ્ચે આવો.
જો ભાથીજીનું ગોગા નામ દીધું, ચેવો આવી ગયો.
નામ હજુ દઈને જ ભરજે એને. આજ સોમવતી અમાસ છે,
જય ગોગા મહારાજ, તમે આ અહીંયાથી પાછા જતા રહેજો.
હા હા, હટાવજે. આ
હા,
આજ સોમવતી અમાસ છે ને, એને બહુ તડપાઈશ નહીં ભાઈ,
હટાવજે, ખેંચો હજી.
નહીં થતા.
હે
બહુ તડપાઈશ નહીં. સોમવતી અમાસ છે, ભર દે એને ફટાફટ.
નહીં કઈ કરતો વિપુલભાઈ, એને એના કરતા મને વધારે બીક છે.
ના ના, વાત સાચી તારી, લાખ રૂપિયાની
વિડીયો ચાલુ છે ને? અહીં
આ વિડીયો ચાલુ
વાત.
સામે આવતો સામે.
છે ને, જો મોડું પોળું કર મારું બધું નહીં.
હમ. વીર, અમે ચલો પેલી બાજુ.
બહેણી હારી છે ને?
હા
હા, નહીં નહીં, શું કરવા પણ દુખાડે ખોટું તારું શરીર. જય ગોગા મહારાજ, ઇજ્જતથી અંદર આવી જાઓ. શું કરવા હેરાન કરો યાર? હા, પ્રેમથી આવો ને, કોણ ના પાડે છે? બહેણી હારી છે ને ભાઈ?
હા હા
હા હા,
હા, આના કે જોખમ મારી બહેણી લાગી રહી છે મને. આમાં આવી ભૂલ ફરી ના કરતા હો. પથ્થર પથ્થર મેલવાની, દબાવવાની, જો જાય જવા દેવાનો, પણ આવી હરી નહીં કરવાની. લાવો પૂઠું, હાલો.
પૂંઠું, આ પૂંઠું પૂઠું લાગે. બરાબર કરી દે.
એ બેન ફૂટા પડ્યા છે, જો લેતો.
ભાઈ આ
ના, ચાલુ રાખ વિડીયો, ચાલુ રાખ.
ના ના, બધું બંધ કરી દે.
પૂઠું હાલ.
એ પૂંઠું આપો ને.
નરે દબાવજે આને. નરે ઉપર દબાઈ રાખ, બહુ વજન ના હાલતો.
હમ આટલા બધા પૂરા પડ્યા કિનારી પર લે, આ કિનારી
હા,
મીટર, આ કિનારીએ પડ્યા.
હા,
એ જો ને હવે.
અહીં આટલા બધા તારા પગમાં ચડતા પૂઠા પડે ને.
વિડીયો ચાલુ ને?
હમ, મળી ગયો હવે.
મળી ગયો હવે.
લે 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 લે, ઉપર મને હાલ દે, મને હાલ દે.
ખેંચી ધીરે
ના ના ના, કશું કરવાની જરૂર નહીં, એ તો હું કરી.
લાકડો વખાય છે ને,
લાકડું વખાય છે ને.
ઉપર છે મોડું. હા, નીચે ના આવવા દે.
ખૂબ જ એગ્રેસિવ નાગ જે ઘરમાં છુપાયેલો હતો, જેણે આપણે રેસ્ક્યુ તો કરી લીધો છે, પણ ખૂબ જ ગુસ્સા સ્વભાવનો છે અને હવે તેને રેસ્ક્યુ કરીશું. બે જાઓ ગોગા મહારાજ, બે જાઓ, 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 બે જાઓ.
આ બાયણી વખાય છે યાર. હા, વખાય.
પેટ ફાટી દેજે.
નાગને આપણે રેસ્ક્યુ કરી લીધો છે અને હવે આને લેટ કર્યા વગર જંગલમાં રિલીઝ કરીશું. સ્ટોપ. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ, જેણે આપણે બારેડી રેલવે સ્ટેશનથી રેસ્ક્યુ કર્યો છે બજાર વિસ્તારમાંથી, અને હવે તેને તમે જોઈ શકો છો, જંગલમાં રિલીઝ કરવા આવ્યા છીએ. તો લેટ કર્યા વગર હવે એને રિલીઝ કરીશું. બીજો લાવજો.